હિન્દુ સમાજના દરેક તહેવારને ધાર્મિક પરંપરા પ્રમાણે ઉજવતું ગ્રુપ, ઉજવતું સંગઠન એટલે કે હિન્દુ એકતા સંગઠન પાદરા. હિન્દુ એકતા સંગઠન સતત સેવાકીય તેમજ ધાર્મિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલું સંગઠન છે. મોટા ભાગે સૌથી વધુ યુવાનો જોડાયેલા છે અને તેમાં પણ સનાતન ધર્મની વિચારધારા ધરાવતા મોટા વર્ગના હિન્દુ ધર્મના દીકરાઓનું આ એક મોટું સંગઠન છે. ત્યારે મહત્વની બાબત છે કે હિન્દુ એકતા સંગઠન પાદરા દ્વારા આ ચોથા વર્ષે પણ ગણેશજીના ભવ્ય દર્શન, ગણેશજીની ભવ્ય સ્થાપના કરવામાં આવી છે. ભવ્ય આગમન યાત્રા પણ હિન્દુ એકતા સંગઠન દ્વારા કાઢવામાં આવી હતી. ત્યારે આવનાર આવતીકાલે વિસર્જન યાત્રા પણ છે, વિસર્જન પણ છે અને સાથે સાથે કહી શકાય કે રામ લક્ષ્મણ જાનકી અને એ જ સ્વરૂપમાં, એ જ ડેકોરેશનમાં, એ સ્વરૂપમાં હાલ ગણેશજીની ભવ્ય અને દિવ્ય પ્રતિમા અહીંયા આગળ સ્થાપિત કરવામાં આવી છે. વિશેષ વાત એ છે કે આપ જે પણ આ મૂર્તિના દર્શન કરી રહ્યા છો, આ સંપૂર્ણ મૂર્તિ એ પ્યોર માટીની મૂર્તિ છે. દર્શક મિત્રો, ખાસ પર્યાવરણ વાતાવરણનું અહીંયા આગળ ખૂબ જ ધ્યાન રાખવામાં આવ્યું છે. વાતાવરણ અને દૂષિત ના થાય, પર્યાવરણને નુકસાન ના થાય તે હેતુથી કહી શકાય કે દસ ફૂટ જેટલી મૂર્તિ છે, પણ તે મૂર્તિ સંપૂર્ણ માટીમાંથી જ બનાવવામાં આવી છે. ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે. આપણે અહીંયા આગળ જોઈ રહ્યા છે એમ બાપાને થાળ પણ ધરાવવામાં આવ્યો છે. હાલ આપણી સાથે હિન્દુ એકતા સંગઠનના પ્રમુખ એવા અજયસિંહ પરમાર છે. અજયસિંહ, કેટલા વર્ષથી સ્થાપના, શું કહેશો?
જય સિયારામ, હર હર મહાદેવ, ગણપતિ બાપ્પા મોર્યા. આ અમારું ચોથું વર્ષ છે અને હિન્દુ એકતા સંગઠન સાર્વજનિક ગણેશ મહોત્સવ વર્ષ ચાર અને ગણપતિ બાપાના જે દર્શન તમે કરી રહ્યા છે એનું એકને એક જ માત્ર સૂત્ર છે કે હિન્દુત્વ માટે જાગૃત બનો. અને જ્યારે સનાતનની વાત આવે એટલે જ્યારે લોકમાન્ય તિલકે વર્ષો પહેલાં હિન્દુત્વને બચાવવા માટે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવેલી અને એકતાનું એક પ્રતીક તરીકે ઓળખ આપેલી, એવી રીતે આજે એકતાના નામ પર જણાતું હિન્દુ એકતા સંગઠન પાદરા કે જે આજે ગણપતિ બાપાનો આજે છઠ્ઠો દિવસ છે, રાજભોગ ધરવામાં આવેલો છે અને આવતીકાલે તેનું વિસર્જન પણ છે. અને હિન્દુ એકતા સંગઠન પાદરા તરફથી એક મેસેજ પણ આપવામાં આવે છે કે ભાઈ ગણપતિ બાપાની સ્થાપના કરો તો માટીની જ કરો હવે સાથે, કારણ કે અમે આજે બાર ફૂટની મૂર્તિ છે, દસ ફૂટના ગણપતિ છે, બાકી ઉપર હનુમાન દાદા છે. એ પણ એક ધાર્મિક ધારે મૂર્તિ બનાવવામાં આવેલી છે કે જ્યારે સૂત્ર છે કે રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, આ સૂત્ર પ્રમાણે અમને આ મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી છે. એક પ્રતીક દર્શાવવામાં આવેલું છે કે હિન્દુ ધાર્મિક અને હિન્દુત્વમાં જગાડવા માટે લોકોને હવે આ સૂત્ર પ્રમાણે મેં મૂર્તિ સ્થાપવામાં આવી છે. અને આગળ પણ હિન્દુ એકતા સંગઠન આવી નવી પ્રવૃત્તિ, સેવાકીય પ્રવૃત્તિ અને હિન્દુને જગાડવા માટે પ્રયત્ન કરશે. અને કહેવામાં આવે કે આવતીકાલે બાપાનું અમારું વિસર્જન છે.
દુઃખ તો ઘણું છે, પણ એ બાપાનું વિસર્જન સાતમા દિવસે જે રાખીએ છીએ એ પરંપરા જાળવી રાખીશું. અને આવતીકાલે સમય છે સાતથી બાર કલાકે, સ્થળ છે ભારત માતા ચોક, અંબાજી મંદિર. અને જેવી રીતે આગમન યાત્રા બાપાને ધૂમધામથી લાવેલા, એવી રીતે કાલે પણ તમામ પાદરાની ધર્મપ્રેમી જનતાને, પાદરા તાલુકાની ધર્મપ્રેમી જનતાને અને સર્વ હિન્દુ એકતા સંગઠનના કાર્યકર્તાઓ અને પાદરાની તમામ ગણેશ મંડળો અને તેના કાર્યકર્તાઓને ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. આવી રીતે હિન્દુ એકતા સંગઠનને સપોર્ટ કરતા બધા ભાઈઓને અમે આમંત્રણ આપીએ છીએ.
દર્શક મિત્રો, ફરી વખત મૂર્તિના દર્શન કરાવીશું. આપણે જે પ્રકારે દર્શન કરી રહ્યા છે, જોઈ રહ્યા છે, વચ્ચે જે બિરાજમાન છે એ રામ ભગવાનના સ્વરૂપમાં ગણેશજી છે. અને કહી શકાય કે જે પ્રકારે અજયસિંહે કહ્યું એમ કે રામ લક્ષ્મણ જાનકી અને જય બોલો હનુમાન કી, એ જ પ્રકારની આ દિવ્ય મૂર્તિ કે જે સંપૂર્ણ માટીમાંથી બનાવવામાં આવી છે, પવિત્ર માટીમાંથી ભગવાન શ્રી ગણેશના કહી શકાય કે સ્વરૂપનો આકાર આપવામાં આવ્યો છે. ત્યારે ચોક્કસ પર્યાવરણનું, વાતાવરણનું ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખવામાં આવ્યું છે. એક ખૂબ સુંદર મજાની બાળ સ્વરૂપમાં સ્થાપના મૂર્તિના પણ દર્શન આપણે અહીંયા આગળ કરી શકીએ છીએ. સાથે સાથે ખૂબ જ આહલાદક કહી શકાય કે અહીંયા આગળ એક ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. સિમ્પલ એન્ડ સોબર અને ભગવાનના કહી શકાય કે ધાર્મિક પરંપરા પ્રમાણે અહીંયા આગળ સતત હિન્દુ એકતા સંગઠન દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવતી હોય છે. અજયસિંહ, સાત દિવસ દરમિયાન કેવા પ્રકારની ધાર્મિક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે?
અમારું એક કોન્સેપ્ટ આ વખતે અમે નવું કર્યું છે કે જ્યારે પર્યાવર્તન પર્યાવર્તન એટલે આપણું વૃક્ષ વાવો, અને એના માટે અમે આજુબાજુ તમે વૃક્ષ દેખાતા હશે. કાલે વિસર્જનના દરમિયાન પણ અમે લોકો આ વૃક્ષનું વિતરણ કરવામાં છે કરવાના છે સાંજે, જેની રીતે પર્યાવરણમાં થોડુંક સુધારો આવે અને અમે એક મેસેજ આપે કે તમે વૃક્ષ વાવો, વૃક્ષ વાવશો તો આપણા આવનારી જીવનમાં વૃક્ષનો મહિમા બધા જાણી શકશે. અને તેમાં અમે મંગળવાર સુંદરકાંડનો પાઠ રાખવામાં આવેલો અને વિવિધ કાર્યક્રમો આવી બેસીને અમે ભજનો પણ કીર્તન કર્યા છે.
એટલે આવતીકાલે વૃક્ષનું વિતરણ વિતરણ.
વૃક્ષ વૃક્ષનું વિતરણ પણ અમે કરીશું.
દર્શક મિત્રો, દ્રશ્યો બતાવીશ. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, ગણેશજીની મૂર્તિને એકદમ નજીકમાં અહીં આગળ અલગ અલગ પ્રકારના અનેક વૃક્ષો કહી શકાય કે નાના નાના છોડ જે મૂકવામાં આવ્યા છે અને ખૂબ સુંદર મજાનો કોન્સેપ્ટ અને ખૂબ સુંદર વિચાર કે જ્યારે કેમિકલ કંપનીઓના માફિયાઓ જે છે એ વાતાવરણ અને પર્યાવરણને દૂષિત કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક વાતાવરણને કેમિકલ યુક્ત બનાવી રહ્યા છે, ત્યારે હિન્દુ એકતા સંગઠનની એક અલગ પહેલ જોવા મળી છે કે આવનાર આવતીકાલે વિસર્જનના દિવસે હિન્દુ એકતા સંગઠનના તમામ એ કાર્યકર્તાઓ દ્વારા વૃક્ષનો કહી શકાય કે છોડ વિતરણ કરવામાં આવશે. એ છોડ વૃક્ષ બનશે ને આપણને જ ઓક્સિજન આપશે. વિવિધ પ્રકારના ફળોથી લઈને આપણને જે ગુણકારી વસ્તુઓ છે એ છોડ આપતું હોય છે, વૃક્ષ આપતું હોય છે. ત્યારે આવતીકાલે થનાર વિસર્જનના દિવસે પણ હિન્દુ એકતા સંગઠનના મિત્રો દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આપણે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, આ તમામ મિત્રો જે છે, તમામ લોકો જે છે, તમામ હિન્દુ એકતા સંગઠન પાદરાના મિત્રો છે અને ચોક્કસથી આપણે સૌ જે દ્રશ્યો જોઈ રહ્યા છે હાલ જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, હાલ અંબાજી તળાવ પાસે તેઓ દ્વારા ગણેશજીની માટીની ભવ્ય મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. સતત આ ચોથું વર્ષ છે અને ચોથા વર્ષે પણ
ગણપતિ ગજાનંદ મહારાજ કે જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ગણપતિ બાપ્પા અડધો લાડુ પુણે બેસીને ગડગડ પાણી મોર્યા. ગણપતિ બાપ્પા
હર હર
મહાદેવ મહાદેવ.
હર હર રામ લક્ષ્મણ જાનકી,
જય બોલો હનુમાન કે,
રામ લક્ષ્મણ જાનકી.
જય બોલો હનુમાન કે.
દર્શક મિત્રો, આ હતું પાદરાનું જાણીતું સંગઠન. હિન્દુ ધર્મના દરેક તહેવારોને ખૂબ જ ધાર્મિકતાથી અને કહી શકાય કે ખૂબ જ શાંતિપ્રિય લોકો છે અને ખૂબ જ શાંતિપ્રિય તહેવાર ઉજવતા હિન્દુ એકતા સંગઠન. આપણે સૌએ BN NEWS GUJARATI પર જોયું હિન્દુ એકતા સંગઠનના રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી જે સ્વરૂપમાં બિરાજમાન ગણેશજી. આવતીકાલે સાતમો દિવસ છે ને સાતમા દિવસે હિન્દુ એકતા સંગઠનના જે ગણેશજી છે તેનું વિસર્જન છે. ત્યારે BN NEWS GUJARATI વતી પણ આપ સૌ જાહેર જનતાને આવતીકાલે વિસર્જન યાત્રામાં વિસર્જન દરમિયાન અંબાજી તળાવ ખાતે હિન્દુ એકતા સંગઠનના ગણેશજીના વિસર્જનમાં આપ સૌને આમંત્રણ છે. સાથે સાથે આ ચોથા વર્ષે પણ ભવ્યાથી ભવ્ય કાર્યક્રમ હિન્દુ એકતા સંગઠન દ્વારા કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.